નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. હું શાસ્ત્રી દક્ષેશ કુમાર. આજે આપણે જ્યોતિષ મારા અનુભવ પ્રમાણે વિષય જાણીશું કે ભાઈ શાંતિની પ્રાપ્તિ કેવી રીતે થાય. તો ગ્રહ મંડળની અંદર શાંતિનો જો કારક ગ્રહ હોય તો શનિ ગ્રહ છે, અને શનિ ગ્રહની કૃપા પ્રાપ્ત થાય તો શાંતિની પ્રાપ્તિ થાય. તો જે વ્યક્તિને સાડાસતી પનોતી ચાલે છે, ગૃહ કંકાસ થાય છે, ઘરની અંદર લડાઈ ઝઘડા થતા હોય અને ઘરની અંદર જો અશાંત ઘર રહેતું હોય તો આ પ્રયોગ તેમના માટે છે. અશાંતિ દૂર કરવા માટે પ્રયોગ છે. તો અશાંતિ દૂર કરવા માટે ખારેકને દૂધની અંદર મિશ્રિત કરી અને ખારેકયુક્ત દૂધ દ્વારા ભગવાન શિવજી પર શનિવારના દિવસે જો રુદ્રાભિષેક કરવામાં આવે તો અશાંતિ દૂર થાય છે, ક્લેશ કંકાસ દૂર થાય છે, શનિના જે સાડાસતીના જે પ્રકોપ છે એ પ્રકોપ શાંત થાય છે અને જીવનની અંદર શાંતિની પ્રાપ્તિ થતી હોય છે. તો શાંતિ મેળવવા માટે ખારેકયુક્ત દૂધ દ્વારા ભગવાન શિવજીનો અભિષેક કરવો જોઈએ. હર હર મહાદેવ.